દહેગામના કરોલી જવાના રોડ ઉપર પોલીસે વિદેશી દારૂ જથ્થો ઝડપ્યો. વિદેશી દારૂ 13,572 બોટલ, રૂપિયા 60.06 કિંમતનો જથ્થો કબજે. દહેગામ તાલુકા ગ્રામપંચાયતની 9 બેઠકની સામાન્ય ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. પોલીસ અધિક્ષક રવિ તેજા વામન શેઠી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આયુષ જૈનની સૂચના અનુસાર દહેગામ પોલીસ ખડે પગે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ચૂંટણી દરમિયાન ઉમેદવારો મતદારોને રીઝવવા અગાઉથી જ બુટલેગરોએ વિદેશી દારૂના જથ્થાનો ગુપ્ત રાહે જથ્થાનું કટિંગ દહેગામના કડાદરા ગામની સીમમાં કરોલી તરફ જતા રોડ પર બંધ મકાન અને બંધ ઓરડી વચ્ચે ખુલ્લી જગ્યામાં તાલુકો દહેગામના રામનગરના ભરવાડ દિનેશ ડાયાભાઈ તથા તાલુકો દશક્રોઈના ડાભી સંજય રમેશભાઈ પસુંજની મુવાડીના ભારતીય બનાવટના ગેરકાયદે વિદેશી દારૂ અલગ અલગ બ્રાન્ડોનો જથ્થો મંગાવી વેચાણ કાજે રાખેલ, જેથી બાતમી દહેગામ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળતા પોલીસે બાતમી મળેલ સ્થળે વાહનો મૂકી ચાલતા જતા પોલીસને જોઈ અંધારાનો લાભ લઈ કેટલાક ઈસમો ભાગી છૂટેલા. પોલીસે તપાસ હાથ ધરતા વિદેશી દારૂ કુલ 378 પેટીઓ તથા 13,572 બોટલ કિંમત રૂપિયા 60,06,000 મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી પ્રોહી લિસ્ટેડ બુટલેગર પકડવા ધમધમાટ શરૂ કર્યો છે.